કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભણીશું રાસાયણિક ગુણધર્મ, આલ્કાઇનના રાસાયણિક ગુણધર્મ ભાગ ચાર. ચોથા ભાગની અંદર આપણે જોઈએ સમઘટકીકરણ, એટલે એક સમઘટકનું બીજા સમઘટકમાં રૂપાંતર. તો જો વન આલ્કાઇનમાંથી ટુ આલ્કાઇન, વન આલ્કાઇનમાંથી ટુ આલ્કાઇન, તો વન આલ્કાઇનમાંથી ટુ આલ્કાઇનમાં જોઈએ તો આલ્કોહોલિક કેઓએચ સાથે આપણે ગરમ કરવાનું છે. યાદ રાખો મિત્રો, વન આલ્કાઇનનું ટુ આલ્કાઇનમાં રૂપાંતર કરવું હોય એટલે એક સમઘટકનું બીજા સમઘટકોમાં રૂપાંતર કરવા માટે અહીંયા અહીંયા કોણ વપરાય છે? આલ્કોહોલિક કેઓએચ સાથે આપણે એને ગરમ કરવાનો છે. એવી રીતે આપણે ટુ આલ્કાઇનમાંથી વન આલ્કાઇન, ટુમાંથી વન, વનમાંથી ટુ આલ્કોહોલિક કેઓએચ સાથે ગરમ કરો. હવે ટુમાંથી વન એને એનએચ ટુ સોડા એમાઇડ સાથે ગરમ કરીશું, એટલે ટુમાંથી વન. આ ટર્મિનલ છે એ મધ્યમાં જાય અને મધ્યવાળો ટર્મિનલમાં જાય, એટલે વનમાંથી ટુ, ટુમાંથી વન. તો સિમ્પલ યાદ કરો, વનમાંથી ટુ આલ્કોહોલિક કેઓએચના દ્રાવણ સાથે તમારે ગરમ કરવાનું અને ટુમાંથી વન સોડા એમાઇડ સાથે ગરમ કરવાનો છે. ઓકે, ક્લિયર થઈ ગયું? આટલું તમારે યાદ રાખવાનું છે, બીજું કોઈ વસ્તુ તમારે એની અંદર યાદ રાખવાની નથી. પોલિમરાઇઝેશન મિત્રો, પહેલાં આપણે રેખીય પોલિમરાઇઝેશનની વાત કરીએ તો ડાયમરાઇઝેશન, એસિટિલિનના બે અણુ, એસિટિલિનના બે અણુ, એનું સીયુસીએલ ટુ અને એનએચ ફોર સીએલ સાથે એના દ્રાવણમાંથી જ્યારે પસાર કરીએ છીએ ત્યારે મોનોવિનાઇલ એસિટિલિન. મિત્રો અહીંયા ધ્યાન આપો, આને શું કહેવાય? આલ્કિન એટલે કે ઇથિન. આ સમૂહને આપણે શું સમૂહ કહીએ છીએ? વિનાઇલ, વિનાઇલ સમૂહ. તો આ થઈ ગયો તમારો વિનાઇલ સમૂહ. એક જ વાર છે એટલે મોનોવિનાઇલ, અને ટ્રિપલ બોન્ડ સી એટલે એસિટિલિન, બે carbon triple bond acetylene, monovinyl acetylene બનશે. હેમાંથી? તો કે બે મોલ એસિટિલિનમાંથી મોનોવિનાઇલ એસિટિલિન મળશે. ઓકે, ચાલો હવે આ વિનાઇલ એસિટિલિન આ દેખાય, અહીંયા આપણે લઈ લઈએ. એની એચસીએલ સાથેની આપણે પ્રક્રિયા કરી મિત્રો. તો એચસીએલ સાથે પ્રક્રિયા કરીશું, અસંમિત હોય ત્યારે આપણે શું કહીએ? માર્કોનિકોવ મુજબ આ જે માઇનસ જે છે એ ક્યાં જશે? તો કે અહીંયા.
અને હાઇડ્રોજન અહીંયા, આ બોન્ડ તૂટી જશે. તો C H two double bond C H single bond C. તો જો ડબલ બોન્ડ, તો આ સી સાથે કોણ આવ્યું? C L double bond C H તો હતો, એક એચ આવ્યો એટલે સી એચ ટુ. મિત્રો આ જો પોલિમરની અંદર આપણે ભણીશું, આને ક્લોરોપ્રીન કહેવાય. શું કહેવાય? ક્લોરોપ્રીન. હવે આ જે ક્લોરોપ્રીન જે છે એટલે two chloro one three butadiene એટલે ક્લોરોપ્રીન. એ ક્લોરોપ્રીનનું પોલિમરાઇઝેશન આપણે કરીએ. એક મિનિટ અહીંયા જોજો, આ જે ક્લોરોપ્રીન છે એનું એન ટાઈમ્સ લઈને આપણે પોલિમરાઇઝેશન આપણે કરીશું તો નિયોપ્રીન મળશે. શું મળશે મિત્ર? નિયોપ્રીન. એ તમને પોલિમરમાં ભણાવવામાં આવશે. નિયોપ્રીન એ પોલિમર છે. રેડી? ચાલો હવે આગળ જોઈએ ટ્રાઇમરાઇઝેશન. એસિટિલિનના ત્રણ અણુ. હવે જો એક અણુને મોનોમર, બે અણુને ડાયમર, ત્રણ અણુને ટ્રાઇમર, બરાબર? એટલે ટ્રાઇમરાઇઝેશન એટલે ત્રણ અણુની રિએક્શન કરવાની છે. તો એસિટિલિનના આપણે ત્રણ અણુ લઈ લો, એમાં same N H four C L અને સીયુસીએલ ટુ દ્રાવણમાંથી પસાર કરીશું એટલે શું બનાવશે? ડાયવિનાઇલ એસિટિલિન આપશે. ડાયવિનાઇલ એસિટિલિન મિત્રો મેં હમણાં આગળ કીધું એ પ્રમાણે આને શું કહેવાય? વિનાઇલ. આને શું કહેવાય? વિનાઇલ. તો ડાયવિનાઇલ એસિટિલિન આપશે. શું આપશે? ડાયવિનાઇલ એસિટિલિન. હવે જોયો ચક્રીય પોલિમરાઇઝેશન. મિત્રો આ ધ્યાનથી જોજો, ચક્રીય પોલિમરાઇઝેશન. જ્યારે આલ્કાઇનને આપણે લાલ ચોળ લોખંડની ટ્યુબમાં ગરમ કરીશું તો ચક્રીય પોલિમરાઇઝેશન બને. જેમ કે આ ત્રણ મોલ આપણે લીધા, તો ત્રણ મોલ સીએચ ત્રણ મોલ લીધા, જો આ બતાવી દઈએ આપણે ત્રણ મોલ. હવે એનું ચક્રીય પોલિમરાઇઝેશન આ અહીંયા જશે, આ અહીંયા જશે, આ અહીંયા જશે. ક્યારે? જ્યારે એને રેડ હોટ એટલે એકદમ રક્ત તપ્ત લોખંડની ટ્યુબ ઉપરથી પસાર કરીશું, રક્ત તપ્ત લોખંડની ટ્યુબમાંથી પસાર કરીશું તો આ જો આ કઈ રીતે બને છે? તો આ કાર્બન કાર્બન સિંગલ બોન્ડ, અહીંયા ડબલ બોન્ડ, એટલે આ રીતે આવી જાય છે C H C H C H C H C H C H, અહીંયા ડબલ, અહીંયા ડબલ, અહીંયા ડબલ. આ ત્રણમાંથી બે અહીંયા સિંગલ, આ ત્રણમાંથી બે અહીંયા સિંગલ, આ ત્રણમાંથી બે અહીંયા સિંગલ, બરાબર છે? આ રીતનું થઈ ગયું. ચાલો તો અહીંયા ધ્યાન આપો, તો આ શું થયું? તો કે સી સિક્સ એચ સિક્સ એટલે કે બેન્ઝીન. તો આ રીતે આપણે બેન્ઝીન બનશે. ક્લિયર? આ બની ગયું બેન્ઝીન. ક્યારે? જ્યારે ત્રણ મોલ એસિટિલિનની રક્ત તપ્ત લોખંડની ટ્યુબ ઉપરથી પસાર કરીશું ત્યારે ચક્રીય પોલિમરાઇઝેશનને કારણે બેન્ઝીન બને છે. મિત્રો આવી જ રીતે જ્યારે ત્રણ મોલ હવે ત્રણ મોલ આપણે પ્રોપાઇન લઈશું, તો પ્રોપાઇન લઈશું તો આ સીએચ થ્રી ઉપર રહેવાનું, બાકી આનું તો ચકડું જ બનશે. તો એક કાર્બન પર સીએચ થ્રી, પાછો એક છોડીને એક કાર્બન પર સીએચ થ્રી, પાછો એક કાર્બન પર સીએચ થ્રી, મેસિટિલિન બનશે. જેમ હમણાં કર્યું ચક્રીય સાયકલાઇઝેશન આપણે જે આપણે કરીએ છીએ પોલિમરાઇઝેશન, બરાબર, સાયક્લિક પોલિમરાઇઝેશન સેમ એવી રીતે જ થશે, પણ આ કાર્બન ઉપર C H three C H three C H three જે છે તો એ આ એક કાર્બન છે, આ બીજો એક કાર્બન, આ એક કાર્બન, તો હું બનશે મેસિટિલિન. એવી રીતે જ્યારે તમે ત્રણ મોલ, બરાબર, ત્રણ મોલ આ જો ચાર કાર્બન વાળો લીધો છે, બરાબર છે, આને શું કહીશું આપણે? ટ્યુબ્યુટાઇન. તો ત્રણ મોલ ટુ બ્યુટાઇન લઈશું તો આ કાર્બન અને આ કાર્બન બે બાજુ C H three C H three એટલે બધા જ કાર્બન પર આવશે, એટલે હેક્ઝામિથાઇલ બેન્ઝીન બનશે. અહીંયા મેસિટિલિન બન્યું, અહીંયા હેક્ઝામિથાઇલ બેન્ઝીન બન્યું. આને શું કહેવાય? ચક્રીય પોલિમરાઇઝેશન. મિત્રો સમજ પડી? ચલો હવે અહીંયા જોઈએ એસિટિલિનના ઉપયોગો. ઓક્સી એસિટિલિન જો આપણે ભણવામાં આવી ગયું છે, વેલ્ડિંગ અને કટિંગ કરવા માટે વપરાય છે. બીજું, એસિટિલિનનો ઉપયોગ પ્રદીપ્તમાં થાય છે. ત્રીજું, એસિટિલિનનો ઉપયોગ ફળને કૃત્રિમ રીતે પકાવવા માટે. એક નાની પડીકી આપે છે, બરાબર, એમાં તમે જો આપણે કેરી લાવે તો અમુક લોકો કેરી એસિટિલિન જે કાર્બાઇડ અને એસિટિલિન આ બધું નાખીને પકવે છે કૃત્રિમ રીતે. સમજો, કૃત્રિમ રીતે કીધું છે, કૃત્રિમ રીતે ફળોને પકાવવા માટે એસિટિલિન વપરાય છે. બીજું, કયા કયા સંયોજનો બને? આ તો તમને ખ્યાલ, acetaldehyde, acetic acid, ethyl alcohol, વેસ્ટ્રોન અને વેસ્ટ્રોસોલ. વેસ્ટ્રોન એ શું છે? One one two two tetrachloroethane એટલે વેસ્ટ્રોન. હવે જ્યારે એની રિએક્શન આપણે એમાંથી માઇનસ એચસીએલ દૂર કરી દઈએ, બરાબર, તો ચલો એક અહીંથી એચ, અહીંથી એક સીએલ, અહીંથી એક એચ અને અહીંથી સીએલ, તો અહીંયા આવી ગયું C Cl two double bond C H Cl C H Cl. Ready? જો આ શું થઈ ગયું? C C Cl two double bond C H અને સીએલ, એચસીએલ આપણે અલગ લખી દઈએ. આને શું કહીશું? વેસ્ટ્રોસોલ. વેસ્ટ્રોન અને વેસ્ટ્રોસોલ આ બધું બને હેમાંથી છે? તો કે એસિટિલિનમાંથી બને છે. મિત્રો હવે બીજું એક ધ્યાન આપજો, પીવીસી પોલીવિનાઇલ ક્લોરાઇડ એ આપણે પોલિમરમાં ભણશું. ક્લોરોપિન જે હમણાં આપણે બનાવ્યું છે, બરાબર, ક્લોરોપિન બનાવ્યું, એમાંથી આપણે નિયોપ્રિન બનાવ્યું. બ્યુટાડાઇન, પછી લેવિસાઇટ. લેવિસાઇટ મિત્ર શું છે ધ્યાનથી જુઓ. લેવિસાઇટની અંદર આપણે એસિટિલિનની એએસસીએલ થ્રી સાથેની રિએક્શન કરીએ નિર્જળ એટલે કે એનહાઇડ્રેસ એએલસીએલ થ્રી સાથે, તો અહીંયા આને આ રીતે લખાય એ સીએલ ટુ ને ઉપર એક સીએલ, તો એક સીએલ અહીંયા લગાવી દઈશું, એટલે એચ સી સાથે એક સીએલ ડબલ બોન્ડ, અહીંયા સી, અહીંયા એક એચ અને એ સીએલ ટુ. આને આપણે કહીશું લેવિસાઇટ. હું બોલાશે આને લેવિસાઇટ. આ મસ્ટાર્ડ ગેસ જે છે એના કરતાં પણ વધુ ઝેરી છે. આનો ઉપયોગ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન કરવામાં આવ્યો હતો. મિત્રો, આ થોડુંક ધ્યાન રાખજો. ચાલો રેડી. ચલો હવે આપણે આગળ જોઈએ આલ્કાઇનની કસોટી એટલે કે અસંતૃપ્તતાની પરખ. એ તમને ખ્યાલ છે, મેં આગળ બી તમને કીધું હતું, તમે હાસ્યમાં જોશો લખેલું હશે કે બ્રોમિન જળ નો બદામી રંગ દૂર થાય, તો સીસીએલ ફોરના દ્રાવણમાં બ્રોમિન જળ જે છે ડબલ બોન્ડ ટ્રિપલ બોન્ડ હશે તરત દૂર કરશે, એટલે શું છે? અસંતૃપ્તતાની પરખ. સેમ એવી રીતે બેયર પ્રક્રિયક, એક ટકા આલ્કલાઇન કેએમએનઓ ફોર એટલે શું? બેયર પ્રક્રિયક. આના દ્વારા પણ અસંતૃપ્તતાની પરખ કરી શકાય છે. હમણાં આપણે જોયું વન આલ્કાઇન એમોનિયકલ સિલ્વર નાઇટ્રેટ એ સફેદ અવક્ષેપ આપે અને એમોનિયકલ ક્યુપ્રસ ક્લોરાઇડ એ લાલ અવક્ષેપ આપે, જે હમણાં આપણે લાસ્ટ પોઈન્ટમાં જોયું તે. મિત્રો ધ્યાન રાખજો, પહેલી કસોટી અને બીજી કસોટી જે છે એ અસંતૃપ્તતાની પરખ એટલે કે દ્વિબંધ અથવા ત્રિબંધની હાજરી આપશે. જ્યારે આ જે ત્રીજો છે એ આ કસોટી એ આલ્કિન અને વન આલ્કાઇન નો ભેદ, આલ્કિન નહીં આપે વન આલ્કાઇન આપશે, સેમ વન આલ્કાઇન આપશે ટુ આલ્કાઇન નહીં આપે, તો એને અલગ કરવા માટે વપરાય છે. ક્લિયર? ચાલો મિત્રો હવે આપણે જોઈએ ત્રણ મિક્સ હોય, ઇથેન, ઇથિન અને ઇથાઇન, એને અલગ કરવું હોય તો કેવી રીતે થાય જોઈએ. આ ત્રણ મિક્સ લઈ લીધું, એનું એમોનિયકલ સીયુ ટુ સીએલ ટુમાંથી આપણે પસાર કરીશું તો રિએક્શન કોણ આપશે? યાદ કરો, આલ્કાઇન આપશે. આલ્કાઇન જે લાલ કલરના ઓક્સેપ આપશે, આ રીતે બનાવશે. હવે એને આપણે તમને ખબર છે કે આની જ્યારે મંદ એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે એટલે મૂળ આપણને પાછું મળી ગયું. તો આ શું મળ્યું? તો કે સી ટુ એચ ટુ. ચલો સી ટુ એચ ટુ એ નીકળી ગયું અહીંયાથી, વૈધા બે. તો એ મિશ્રણમાં જ્યારે આ જે વાયુ મિશ્રણ છે એની અંદર બે જણા રહેલા છે, તો એમાં શું કરીશું? તો કે એમાં H two S O four pass કરીશું. ત્યારે આજે આલ્કીન છે એની H two S O four સાથે પ્રક્રિયા થઈ, શું બનશે? તો કે C H three C H two H S O four, એટલે કે C two H five H S O four ethyl hydrogen sulphate.
તો ઇથાઇલ હાઇડ્રોજન સલ્ફેટ બને, બરાબર? પેલા સાથે તો રિએક્શન જ નહીં થાય, એટલે એમાં જ વાયુ સ્વરૂપે અલગ જ રહેશે. હવે ઇથાઇલ હાઇડ્રોજન સલ્ફેટને જ્યારે આપણે ગરમ કરશું, એકસો ને સિત્તેર અંશ સેલ્સિયસ તાપમાને એને ગરમ કરીશું, તો એમાંથી શું આવશે? આપણે આને ગરમ કરીએ એકસો ને સિત્તેર અંશ સેલ્સિયસ તાપમાને, તો મળશે C H two double bond C H two plus H two S O four. ખતમ. તો આવી રીતે તમે આલ્કાઇન, આલ્કિન અને આલ્કેન ને અલગ કરી શકો છો. થઈ ગયું ક્લિયર? ચલો મિત્રો, તો એટલું તમારે ધ્યાન રાખવાનું છે. જે કરાવ્યું એને વ્યવસ્થિત રીતે જો. બીજી વાર મળીએ ત્યાં સુધી હંમેશા ખુશ રહો. ચલો, thank you for watching.